ગણતરીના કલાકોમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી ઘરફોડ ચોરીના આરોપીને ઝડપી પાડતી અઠવાલાઇન્સ પોલીસ. સુરત શહેર અઠવા પોલીસ સ્ટેશનના police inspector Shri I M Kudal સાહેબ તથા second police inspector Shri R R Makwana સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર છવ્વીસ, ભારતીય ન્યાય સંહિતા એક બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પાંચ એ, ત્રણસો એકત્રીસ બે, ત્રણ, ચાર મુજબનો ઘરફોડનો અનડિટેક્ટેડ ગુનો શોધી કાઢવા સારું surveillance police sub inspector A R Mahida તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ કોન્સ્ટેબલ સુરેન્દ્ર શાલિકરામ તથા પોલીસ કોન્સ્ટેબલ વિવેક કુંજબિહારીની સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સુરેન્દ્ર શાલિકરામ તથા પોલીસ કોન્સ્ટેબલ વિવેક કુંજ બિહારી નાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે ઉપરોક્ત ઘરફોડનો ગુનાનો આરોપી મોહમ્મદ ઇરફાન ઉર્ફે ડેપો સદર ગુનાના કામે ચોરી કરેલ મુદ્દામાલ વેચવા સારું નાનપુરા ડક્કા ઓવારા તાપી કિનારે ભૂત બંગલા પાસે આવનાર છે. જે બાતમીના આધારે ઘરફોડ ચોરીના આરોપી નામે મોહમ્મદ ઇરફાન ઉર્ફે ડેપો મોહમ્મદ ઇકબાલ હાફેઝી, ઉંમર વર્ષ એકતાલીસ, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહે બિલ્ડિંગ નંબર તેત્રીસ, ઘર નંબર ચૌદ, ગોલ્ડન આવાસ, ભેસ્તાન, સુરત શહેરવાળાને ગણતરીના કલાકોમાં જ પકડી પાડી ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ગુનો રજિસ્ટર્ડ નંબર પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર છવ્વીસ, ભારતીય ન્યાય સંહિતા એક બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પાંચ એ, ત્રણસો એકત્રીસ બે, ત્રણ, ચાર મુજબના ગુનાનો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરેલ છે.